ઇસ્કારો ના કરતા હો ભાઈ આપા.
નહીં કરો જેનો તમે.
ચંદુભાઈ, નારિયે જવું છે કે વચમાં પડવું છે?
હા, ના વચ્ચે થઈને જઈએ તો તો ફાડી ખાઈ કૂતરો. તાનું
હા, હેરો ના વચ્ચે.
તો થાક લાગ્યો બોલો.
આ તો વચમાં આવીએ એટલે થાક તો લાગે ને યાર.
થઈ ગયો.
આવતી વચમાં અહીંયા
તાન
જોજો લે હો રૂ.
હું લે પેલી બસ આવે છે નહીં દેખાતું.
અલ્યા યાર, તમે શું માર માર કરો છો એના યાર?
પણ બનુબા સાધન કેટલો આવું આ તો ઊંધું કાઢી હેડો જાય છે.
બરોબર છે, પણ માર માર નહીં, આસ્તા એને બોલાવો પડે. તમે તમે તો યાર જાણ જોઈએ તારા માર માર જ કરો છો એને.
તાન આ તો માન માર બોલો.
અરે આવું કાર કાર જેવું મગજ નહીં રાખવાનું યાર.
હું કરું કે તમે જોઈને પણ તમારા ભણતર વચ્ચે જ વચ્ચે જઈને ઊભો થઈ ગયો.
વગર ખાલી ઈસ્કારા શું કરવા ઘરમાં ઘરમાં કોઈ બૈરું લાવો તો એના તો બૈરું નહીં લાવો.
ઓન દતી તો
તાર
બંધા લે બસ આમ.
જો તને લાવે ને
મનુભાઈ મને તમે જોવો ને એટલો કાટ ચડ્યો ને મને વિકુભા પર, મને પાટું વેલ્યું હું લસકામાં પડ્યો ભૂઈ.
હા હા, પણ આપણે સમાધાન કરવા આવ્યા છીએ, આપણે કોઈ બબાલ કરવા નહીં આવ્યા.
રાતે આ તો ગયા નહીં પાહા
રાતે હું ઘેર આવે તો કોઈ આ તો બસ સમાધાન કરવાનું હોય તો શું કરશે?
આ ઊંઘ દેખાય મારો વશોમાં જોવો તમે.
મને તો નહીં દેખાતી.
તાને
આ કપૂરભાઈ આયા.
હા
અમે વિકુભાના ઘેર જતા હતા, એ રાતે મીટિંગ કરી હતી ને, સમાધાન સમાધાન કરતી.
ઓવા સમાધાન કરવાને કે તે વિકુભા ઘેર નહીં હોય અત્યારે, રોડ પર અહીં.
મારવાના વિકુભા તો
બોર અહીંયા આવ્યો,
હા, એવો એકદમ બોલે.
તમે ચો જતા હતા ઈ કણ?
ઘેર જવું હું તો મારા મારા ઘર વાગ્યા તમે જોયું નહીં?
હા, તો અમને બતાવજો ને.
વનુભા હાથમાં આવીને એવા તો પેલા હાલી દે.
ના ના, એવું ના કરતા યાર,
સમાધાન કરવા નિષ્ઠા કરવા છે અરે તો
તાતા તો એની વાત માનો નહીં, આપણે આપણે જે જવાનું એ જ કરો.
સમાધાન કરવા.
તાને
આ સજિયાનું ડેક્યું પાછે કરે ખબર નહીં.
અરે તમારે
વિકુભા ઊંચે કઈ નાખી દે વાંધો. હું બોલ બોલ કરતા હી.
હજુ તો પાવર કરું.
આ વિકુભા શું કરો હો?
આવો શંભુભાઈ,
બોલો, શાંતિ ને?
આવો શાંતિ, આવો આવો.
બ્યો.
જીમ કરતા હતા કે?
હવે આ થોડી કસરત કરવી પડે કે હવે શરીર ફિટ રાખવું હોય તો આવું બધું કરવું પડે.
ના, હારું હારું. એવું છે?
હવે
બરોબર છે, બોડી બોડી સ્ટ્રોંગ.
બોડી તો હોય જ ને.
હા, રોજ કરતા હોય એવું લાગે હારું.
કારણ અરે આ તો બધું રોજ મંડી પડું છું હું તો.
હા, અને હું કહું હારું, તમારે તો ગમે ગમ વાતો તો હોય.
તાને હા તો
પેલા ચંદુભાઈ તો મીટિંગ કરી હતી.
હેની મીટિંગ પછી
કોક તમે મને હિસકાવો કર્યો તો માર્યા હતા કોક, એવા સમાચાર હોભળ્યા હારાનું તો.
આજે કાલે ખાલી પાટું અડાડી તું.
એવું છે? તે મીટિંગો મીટિંગો ને ગમે ગમ વાતો થઈ ગઈ તમારી.
હા,
તાન કોઈ બોલ્યા જેવું જ નહીં રહ્યું હારા, એવું થયું છે.
ઓ તારી આ ખાપટ જઈ તાર, ખાપટ જઈ આ વખતે તાર.
એવું છે? હા, તે એ મીટિંગ કરી તેવું કહેતા ખબર હે કે હારા મારવા જવું પડશે મારે, તો મન મારવા વાત કરતા હતા.
હા, ઓ હા,
તે હું પાછું એમ કહેવા જતો હતો કારા નિવન હાજર ના જવાય
આજે બરોબર પડશે આડા નહીં તાન તો મારા જે ચંદુભાઈ ના.
એવું છે હારા.
આ બધો કનો આનો ખબર હે?
બોલો.
પેલો કાળો નાગ ખરો ને, આ એનો વાળો છે.
ઓવા. હા,
કશો તો ને આપવા દે, મીટિંગ કરવા દે અને આપવા દે.
બસ
ઉલાડીને ઉલાડી દઉં છો કે નહીં?
એવું છે.
હવે હું બોર્ડની વળી વાંચી આવું, બરાબર?
અને હારો ધોખો બોખો લેતા આવજો.
અલ્યા તો કહો ખોખલો લઈને ઉભો રહું છું તું તો બોર્ડની ઓયરી વાખ્યા આવું પસાઈ ગયો.
બરોબર.
અને આ બહેની બહેની લઈને આવ્યા હોય.
આ હારો રહેલો વઢાતો હતો ને તે દાડિયામાં પાણી આલવા જતો, તે થોડો બાકી રહી જાય તો અમે હારા ઘેર જવું પડશે મારે.
હવે એવું છે? આ તો જો તારે મારે આમાં તૈયાર રહેવું પડશે કે આ મીટિંગ ફિટિંગો કરું છું તે
હા, ના બરોબર. અને પેલા ચંદુભાઈ થી થોડું ચેટિંગ પડ્યું,
જે તેવો પાટું મેલો ને પેલો ઘરો કાઢી નાખો જી.
એ બહુ ચરબી કાઢ્યો ને એટલે સીધું આટલું. હા, એ હાર.
હા હા હા, કોકવા તો બરાબર આવી તો જો, કોકવા જ નહીં વાગા તો બોરની ઉઈરી વાખીને આપવા દે, નકર બોરની ઉઈરી જવું તો ઘેર એવું થશે નહીં. પાછો કોઈની ઓયરી આવી જાય તો પછી આપા તો ડખો પડે. મેં તો કરંટ આવે હવે માથે પડું તો બસ રાત.
વિકુભાઈ તો ચી બોડી બનાવી, જબ્બા બનાવી હારા. હું એ હારા જીમ બીમ કરતો હોય ને તો મારી બોડી બોડી બની હોય બધું.
ઓ શંભુભાઈ,
હા બોલો.
વિકુભા ભાઈ આયા તા?
અલે હારાને તો એમ કહેતા કે બોનની ઓયરી વાખવા જાઉં હું.
બોલ પર જ છે ને.
ઈ કને જતા? હા જો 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 જલ્દી જો ને કે બીજા જત રહી.
હારું રેજો,
હારાન આ તો આ બધા જેસે આવી ગયા હ તેમાં લડવાનું થશે હારું. એ કે મારા હારાન જોવા તો જવું જ પડશે. હા હા જબ્બર ઈસકાવ થશે આ અને થોડા લડાવા જવા.
કોઈ કામ કરતા નહીં. હું કીધું ચંદુભાઈ,
હાથમાં તો આપવા દ્યો.
પાપ બાબા કરવા ને આ સભાદો કરવા આવ્યા છીએ.
વનુભા ડાયરેક્ટ બોનની ઓરીમાં જ પૈ જવું ને તાણ
હા, ના ના, હા કકુભાઈ પેલા જોઈ આવશું ચોકન જોઈએ.
પેલામાં ઘેર બે હો તમે, હું જોઈ આવું ચોક્કસ.
હા હા, આપણે કકુભાઈ ઘેર બી આવીએ છીએ, એ રહ્યા જોઈ આવું. ના હોય કકુભાઈ તમારા ઘેર જ લેતા હોય
એટલે હું બેહવા નહીં આવ્યો.
બે હા ના આવ્યો તો બે ઉપર છે અમામાં ઘેર
એટલે આ તો ઘેરને બેન લઈ ગયો છે.
ઘેર તો આવું જ પડે ને. તમે બે હો, ખબર પડે છે મને કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
એ શીખ્યો હોય તો હું જોતું તું.
એટલે બે હો,
હા હા
આ વનુભાઈ નહીં બે ફક દઈ આવી નહીં બે ગયા. હું જોતા આવું.
હો જોતા.
આ ચંદુભાઈ ના ઇસ્કામ તો હું ભરાઈ ગયો હું બરોબર નો. ઓ વિકુભાઈ,
આવો કકુભાઈ બોલો.
હા હું તમે બોલાવા જ આવ્યો તો.
કેમ?
હા વનુભાઈ નહીં આવ્યા છે ઘેર,
હા, મને સમાચાર પાકા મળેલા છે તાન તો. ના ગાઈએ જો ફૂસ નહીં.
આવ્યા છે ઘેર.
એટલે હડો હડો
લેજો,
બેવાડો બાથમાં ગાલો તો મચડી નાખું લે. આ જતો
વાત સાચી છે પણ
જો તાને આ વખત.
ઈસકા ના કરવાનો હોય.
અલ્યા
એ આ ધ્રોની બીક બીજે બતાવવાની, મારા
અલ્યા
ઓ
મને નહીં બતાવવાની.
બીકો
આ
ઓ ઓ ઓ વિકુભા, ઓ
એ વનુભા, કોકને મારે તમે જોવા તો ખરા, તમારે પથારી ના
અલ્યા એ અલ્યા એ, આ
ઓય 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 ઓય
આ મોટા વગર મારવા.
તો વિકુબા લે, આ તો વિકુબા છે
ઓ ઓ
ઓ વિકુભા, એ ચંદુભાઈ છે, તમને ખબર નહીં તમને?
લે. અરે ચંદો,
ઓય ઓય
ચંદુભાઈ એ જોજો, એ આ જોજો, આ જોજો, એ ધ્રોની લેવા નહીં લેવા દે.
વાહ વાહ વિકુબા, આ બોડી હોય જ કોમ આવે. હા
ઓ વનુભા, આ તમે ઇસ્કાર કરવા શું કરવા આવ્યો છો?
ઉભા એટલે ઓમાય
સમાધાન કરવા આવ્યો છો?
એટલે એટલે આ દોરીને આપવાનું, બીજા આપવાનું હોય નહીં આપવાનું.
તો તમે મારતા સારામાં આવે છે આ ધોકું લઈને આવતા.
ઓ વનુભા
એ એ એ
લોકો નહીં, હું તો બંદૂક લઈને આવી હું માણસ છું.
સમાધાન કર.
એ બંદૂકો છો બતાવતો એકન બતાવવાની યાર ચંદુભાઈ આગળ બંદૂકો નહીં બતાવવાની.
લે લારો મારતો કોઈ નહીં કેવું લડો તું તાર.
એ ખાખરે હતી હેડ એટલે કઈ હાલે હમણાં.
આયા મોટા આ ઓને ના દબાવ, મારા હમું આઈને વાત કરો કે
લોકો પાડવાનું.
તમે બહુ બોલશો નહીં, અમે સમાધાન કરવા આવ્યા હતા.
અરે હો રેદો સમાધો કરવા હતા તમે
કેમ રેદું રેદું કરો છો તમે?
ઠોકો ઠોકો વિકુબા,
તાને વચમાં હેડ્યા આવ્યા છો. એકને ભગ દઈને આઈ ગયા, એકને વિકુપા નીકળ છે આમ કર દો, ફોડું પાડ દો, ઓય ફોડો જવા દે હોય કર્યો.
ઠોકો કે ચંદુબા. એ થોડા એ બધું મારા નહીં જોવાનું. આટલો બધો ગરમી નહીં કરો હો, ને કહું ઉલારી નાખી રહ્યો હો.
અલ્યા હેડ નકા હાલે હમણાં હોય છે.
આયા મોટા
ઓ બસ હવે સમાધાન કરવા શું કરવા તે ઉ ભલા કે
તા જુઓ તો ખરા, પાવર નો પાર નહીં. એક તો ચોરીઓ કરી
બે હક બે હક ખાટલા બે હક
બહુ બહુ બોલું છું બહુ.
તમે ખાટલા બે હો.
તમે સમાધાન કરવા આવ્યા છીએ અમે.
અલ્યા પેલો ડફાકો વચમાં ગાલી દીધો તો એમાં આ જો કઈ સ્કારો લઈને આવ્યો છો એકને મારા ગામમાં આબરૂ ની આઈન કરવા આવ્યો છો એકને.
બસ તમે તૈયાર થઈ જાઓ. બે હવે તમે ખાટલા બે જો
તે પાણી વળતું હોય તો પાઇપ તો મેકવો જ પડે ને. વાત કરો હો.
અલ્યા પણ કોડિંગમાં પાઇપ ગાલો પણ એ રીતના ઉપર આપણા મને ટેબા ના કરવાના હોય.
બે હાથી યાર મારું બા.
તમે યાર જો તો બોલ બોલ ના કરશો. જો કહી દીધું, આ સમાધાન કરવા આવ્યા છે અમે, કોઈ લડવા નહીં આયા.
એટલે
આ આઈ ગયા તો તમે ચમ આટલો બધો ઊંચા અવાજથી બોલો છો?
આ સમાધાન લાગે છે, આ સમાધાન લાગે છે. આ કૂદી કૂદીને હેડે આવો છો.
ઓહો હો તમારું કરવાનું છે કે જો સમાધાન કરવા કે નહીં કરવા?
વાત કરો છો તે હેડો કકુભાઈ,
બે હક તારી યાર બે ગયો.
આઈ જા બંદૂકો એ બંદૂકો છે બતાવતા એ બતાવવાની.
ઓ બંદૂકો વાળા તમે બે હકી યાર. વિકુબા થઈ જો કે બે જો જો શંભુભાઈ તમે બે હો.
આઈ જા મોટો હોય કર્યો બતાવવા માટે.
હા બે જો.
એક તો બધું લઈ લેવું છે, વારે રવા નહીં લેવી,
ઓ ચંદુભાઈ બસ અમે
લડવા આયા હોય ને તો અમે ધોકા લઈને આયા હોય, પણ અમે ખબર છે ખાલી હાથ આયા. શું કરવા આયા છે ખાલી હાથ?
લે પાણી પાણી પી લે.
નકર ચન્નાએ પાડી દીધા હોય.
ઓ ચંદુભાઈ બસ અમે સમાધાન કરવા શું કરવા આવ્યા છો તમે?
ચંદુભાઈ, ચંદુભાઈ બસ
તા જુઓ કે યાર ઉલ્લું છે જુઓ.
બસ અમે બંધ થઈ જાઓ.
બોલશો નહીં હવે, જે કરવાનું છે કરો.
અલ્યા ભાઈ ચમત્કાર જોઈને નમસ્કાર કરે ને એ બીજા આ વિકુભા નહીં લ્યા, હજી ખબર ના આવતા તમને કીધું.
બસ અમે વિકુબા થઈ જાઓ કે પાણી
હજુ ડાયલોગ મારો.
આ ચંદુભાઈ જોડી તો નમસ્કારે કરવું પડે અને ચમત્કારે જોવા મળે.
પી લે. ઓ ચંદુભાઈ બે હક બે હક.
આયા કહું કકુભાઈ
અલ્યા પણ મેં કકુભાઈ હું ખોટું કીધું તું કયો? પેલો પાઇપ નો રસ્તામાં પોચ વર્તી અરે ઉપર ટેબો કર કર કરે છે બરાબર, અને એ દન થોડો મોટો પાઇપ લઈ લીધો. આ પેલા તમે તમારે ઠોઠાઈ હતી ને, હા, એટલે પાછું મેં ગુસ્સે થઈને થોડું કહી દીધું કે આ મારા ટ્રેક્ટર ને બેક્ટર લઈને આવવાનો હોય, એટલે મેં થોડું દબાઈને કીધું.
વાત સાચી છે તમારી.
એમાં આ રીતના તો હિસકારો કરવાનો આવે છે યાર.
પાણી પીધું લ્યો તમે.
આપડે કીધું હોય તો હોભળવું પડે યાર, બે માણસો આપડે સમજણ પાડી હોય તો
એ વાત
પણ
હોભળવું પડે
સાચી છે
તમે
યાર.
અનુભા.
તમે સમજણ પાડતા હતા કે બૂમો પાડતા હતા?
પીવું છે તારા?
ઈકન ઈકન દાડાની
તમે તો લાલ પીરા થઈ ગયા હતા એ વખતે તો.
પણ મેં તમારે પાછલા પોસ વર્ષથી વળજો તો યાર કા ડફાકો વચમાંથી આમ જમીનમાં ગોડી અને પાઇપ લઈ જો લઈ જો તો અહીંયા પોસ વર્ષમાં કોઈ દાડો કર્યું?
બસ
દાડાની ઈકન પચ્ચા પબ્લિક નેકર અને તમારા ઠોઠમાં આવ્યું.
અરે મારા ટોટમાં નહીં, આ ભાઈના ટોટમાં આવ્યું તું.
મારા ઠોઠમાં આવ્યું તું ચંદુભાઈ, મારા ઠોઠમાં આવ્યું તું તારે પણ પૂર કરી દે આટલે અમે.
તમે જોવો ને તો વારે નહીં રહેવા દેતા હતો.
હું આનું તો થોટમાંય પણ મારતો હેધોલ.
અને વચમાં પાછું એક નવું લઈને આયા છે યાર કે તમે અમારા વાર હોરીથી ને યાત્રો તમે લઈ ગયા. હવે હું મારો ઉવારો છે યાત્રો એવાનો.
વાત સાચી તો હે, તમે લઈ તો ગયા તા.
ઈવોને જ પૂછો, ઈવોએ જ કીધું તું.
ઓય ઓય,
તમે તો થોભલી કરી ઉપર આવતા હતા, ચંદુભાઈ ની જતી ને એ પેલા ખેતરમાં કોકને મેલી હતી તો કેમ બીજા શેઠ તો તમે નતા ઉપાડીને આવતા?
અરે યાર એ થોભલી મારી નથી, એ થોભલી ખરી ને એ રસ્તામાં પડી હતી ને તો હું ઉપાડીને કીધું લાઈન સાઈડમાં મેલું, એ ગણતરી ઉપાડી લઈને આવતો એટલે તમે મને ભારી ગયા છો.
હા તો અમે જે પાડ્યું એને જ કહેવાનું ને તાને,
એટલે શેડ આવ્યો સોર.
તે એવું જ હોય ને તાને.
ઓ યાર કાકુ ભાઈ, આ જોજો કેટલું રમખોણું વધારે થઈ ગયું કયો,
ભાઈ જેને પાડ્યું એને જ કેવું પડે મારે તો.
આ જોજો કેટલું બધું લોબો કર્યું.
આમાં કેવું થાય યાર.
અમે જે દા ચંદુભાઈ થોભલી છેટા પર મેળવા મને ખબર.
આપણે અમુક માણસો આકરા હોય ને, આકરા માણસો ઈવોને અવરું લઠ્ઠું પકડાઈ જાય.
સારું, એ બધું જવા દે હવે.
અમે બધું જવા દો, અમે સમાધાન કરી નાખો એટલે વાત પતી.
સમાધાન જ છે ને ભાઈ, આમાં હું સમાધાન કરવાનું હોય? પણ સમાધાનમાં કેવું હોય કાકુ ભાઈ ખબર છે કે કોઈ ભાઈ કે કોઈ કશું કહેવામાં ના આવતું હોય, આપો આપ જ આપણે રસ્તામાં કોઈ હોય ને આપો આપ આપણે લઈ જ લેવું પડે.
વાત સાચી,
એ કહેવા જઈએ ને એટલે હરખા થઈ ગયા અને બીજા કોઈ અચોય આડાવરા હરખું ના થવાય, બસ ઘરના કુટુંબમાં જ હરખું થવાય.
એ વાત સાચી.
હા, એટલે આપણે કોઈ એવું કામ કરીએ જ નહીં યાર કે વચમાં નડતર રૂપ થાય. એટલે મનુભા તમારે આજે કહી દીધું કે લાઈન ગોડી નાખજો અને મેં નેચર પાઇપ ગાળ દેવાનો.
હા ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ, હું કરી દઈ.
હા બસ, હંમેશા ભૂલ સ્વીકારાય યાર, એટલે વાત એટલે આમ થઈ જાય તાન.
બસ, બીજું જોવું કે ના ના, સાચી વાત છે. એટલે પતી જાય વાત. સાચી વાત, એ વાત સાચી.
અને ચંદુભાઈ તમારે આ તો બરાબર છે, આ હમલ્યો માણસ આકરો એટલે આપણો હમા આકરા થઈ ગયા એમ ના થવાય યાર.
ફોનની બૂટી.
એ તો પેલા જમાનામાં એવું હતું કે ચરૈયો એકબીજાના ઉપર ચરૈયો થતી હતી, આમાં અત્યારે આવી ચરૈયો આપણે ના શોભી યાર,
બરોબર.
ના શું વાત સાચી છે.
બરાબર? એટલે
અત્યારે જે ગરમ થાય ને કે આપણે ઠંડુ થઈ જવું પડે.
હા આપણે નરમાશ, હા ભાઈ હેડ હેડો તાર મારી ભૂલ છે, એ આપણી ભૂલ હોય તો આપણે સ્વીકાર લેવાની, બાકી અમે તકરારમાં નહીં પડવાનું ભાઈ. હો,
હા ભાઈ, ભૂલ થઈ ગઈ આપણે.
જય માતાજી મિત્રો, મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી અમારો video તમને મળી આવે.